નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફકીરોને રામદેવજીનો પરચો. રાઠ જન સટતા નવ તજે તજે ન ઢાળા ટંગ, સજન સમતા નવ તજે જેને એક જ રંગ. રામદેવજી અને પીરો હજી દરબારગઢ સુધી પહોંચી શક્યા નથી ત્યાં તો નદીના પૂર પેઠે ફકીરોના ટોળે ટોળા આવ્યા. બપોર થતા તો એ ટોળાનો હજારોની સંખ્યામાં જમાવ થયો. જોત જોતામાં જુવાળ જેવા વધ્યો કે આખું ગામ ફકીરોથી ઉભરાયું. મારવાડ, વાગડ, મેવાડ આવી ઉમટિયા ફકીર ધાડા, કચ્છ, સિંધ, માળવા, પરદેશી, દિન પર દરવેશી, અનેક વેશી જાત જાતના ફકીરો આવેલા જોઈને પીરો મનમાં ને મનમાં મલકવા લાગ્યા હો કે મૂસો પીર, મૂસો પીર મનમાં મલકાએ, આનંદથી હૈયું સલકાએ, એવું જોમ બતાવે કોઈ રામદેવ જાય ગભરાય. મૂસાએ ત્યાં આવેલા સાયોને કહ્યું, એવું જોમ બતાવો કે રામદેવ ગભરાઈ જાય, એના પરસાથી કોઈ ઢીલા પડી જશો નહીં અને ભોજન વખતે જુદી જુદી વસ્તુઓ માંગજો. એમાં જો એમ કહે કે એ વસ્તુઓ નથી તો પીરાઈવાળી નથી એમ જાહેર કરી આપણે સૌ એનો ફજેતો કરી ચાલ્યા જઈશું. મૂસાએ પોતાની પાસે આવેલા જુગલસાઈને ખાનગીમાં સૂચન અને સલાહ આપી. હવે રામદેવજી મૂસાની મુરાદ અને સાલબાજીને સમજી ગયા હતા. એમનાથી કંઈ અજાણ્યું ન હતું, પણ આવા મોટા આવા મોટા પ્રવાહ અને માનવપુર દેખીને અજમલજી ચિંતામાં પડે નહીં. એટલે તેમણે અજમલજીને કહ્યું કે બાપુ, નવ ચિંતા કરો, નિશ્ચલ રહો મન માહી, કોઈ ન મુજ સામે ટકે, હારી જશે અહીં. બાપુ, આ જમેલો મારી ઈચ્છાથી મંડાયો છે અને તે સર્વધર્મ માટે છે. તમે મનમાં સંકલ્પ વિકલ્પ કરી ચિંતા કરશો નહીં. સામા પક્ષના પરસા કે પીરાએ મારી ઈચ્છાથી એમને બક્ષેલા છે, એટલે મારી સામે એમની પીરાય જરા કે ટકશે નહીં. આ કાંઈ મારો કસોટી કાળ નથી, આ તો ધર્મ વિહોણા ઘમંડીઓનો કસોટી કાળ છે. મદાધોને માનવ ધર્મનું ભાન કરાવી જ્ઞાન આપવા માટે મેં આ કાર્યરંભ કર્યો છે. રામદેવજીએ અજમલજીને જણાવ્યું. અને પીર મૂસો મસ્તાનો સાય, પરસા પૂરી શક્યા ન કાય, રાજસભામાં સર્વ આવે, જાજમનો ટુકડો બીજા બિસાવે. રામદેવજીના પીરાય પ્રતાપને જોઈને પીર શિયાળા પડી ગયા હતા હો. પોતે જે ધારણાની હિંમતથી આવ્યા એ હિંમત ઓસરી ગઈ એની.
રામદેવજી સાથે સૌ દરબારગઢના ચોકમાં આવતા એમને બેસવાના આસન માટે 6 હાથ લાંબી પહોળી જાજમનો ટુકડો બિછાવ્યો અને તેમના ઉપર બેસવા વિનંતી કરી. આપ કાજ જાજમ બિછાવી, પીર બિરાજો શાંતિ લાવી, જાજમ નાની પીર વધારે, એમાં પાસે કેમ સમાવી? રામદેવ, આ બધાને દેખીને બુદ્ધિ ખસી તો નથી ને? ગભરામણ થવાથી બુદ્ધિ કામ કરતી નથી કે શું? ભલા માણસ, આટલા ટુકડામાં મારું શરીર પણ ન સમાય તેવું નથી, તો અમે પાસે સી રીતે બેસ્યું? મૂસાએ કહ્યું, પીરજી, હું બધાને દેખી ગભરાવ તેવો નથી. મારી બુદ્ધિ ઠેકાણે જ છે. તમારા સન્માન સત્કારથી મને ખૂબ જ આનંદ થાય છે. આપ ધર્મ ધુરંધર છો, પરસાધારી પીર છો, એમ ધારીને મેં જાજમનો એક ટુકડો જ વિસાવ્યો છે. તમે તમારી શક્તિથી એને મોટો કરો અને એમાં બેસો. જાજમ ટુકડો ભલે બિસાવી, મોટી કરો પરસો બતલાવી, આનંદથી બેસો પીર સાય, નથી જાજમ નાની પથરાય. રામદેવ, આવા નાના કાર્યમાં પીરાય બતાવવી એવી પીરાઈ સસ્તી નથી. પીરાઈના પ્રતાપને આવા સિથરાના ટુકડામાં પૂરાય નહીં. અમે ધારીએ તો આ ટુકડો ઉડીને સૂર્યને ઢાંકી દે, પણ એવો આ સમય નથી, એવો આ સમય નથી. મસ્તાના પીરે પોતાની શક્તિ બતાવતા કહ્યું, પીરજી, તમે જાજમ પર બેસો. જાજમ તમને નાની લાગે છે, એ તો તમારો દ્રષ્ટિકોણ છે, બેસી તો જુઓ. અને રામદેવજીએ આગ્રહ કરતા જણાવ્યું, પ્રથમ મૂસો બેસતા સરક સરક રવ થયાય, રવ થાય. જાજમ વધતા બેસતો મસ્તાનો પીર ત્યાંય, મૂસો પીર જાજમ પર બેસતા સરક સરક એવો અવાજ જાજમથી નીકળ્યો અને જાજમ સવા હાથ વધી ગઈ. જાજમનો સરક સરકનો વિચિત્ર અવાજ સાંભળી મૂસો તો આશ્ચર્યચકિત થઈ ગયો. તેમ છતાં પણ પોતાની અકળાઈ જાળવી રાખવા જાજમ પર બેઠો. ત્યાં તો પાછી વળી જાજમ સવા હાથ વધી. મસ્તાના પીરે બેસતા ફરી જાજમનો અવાજ થયો અને જાજમ સવા હાથ વધી. મૂસો અને મસ્તાનો બંને પીરો આશ્ચર્યમુગ્ધ થઈ ગયા, એકબીજા સામે જોવા લાગ્યા અને આ અજાયબ અવાજને તેઓ કળી શક્યા નહીં હો. ગડદા પીર હે ગડદા પીર દગડા પીર બેસે, જાજમ વધતી જાય વિશેષ બેસે જ્યામ જ્યામ પીર ફકીરો, જાજમ વધતી લીરો લીરો પીર ફકીર જેમ જેમ બેસતા ગયા તેમ તેમ જાજમ સરક સરકનો વિચિત્ર અવાજ કરતી વધવા લાગી. આ કૌતુક જોવા હૈયે હૈયું દળાય એટલી માનવ મેદની શૃણભીની 1,80,000 ગામ બહાર પહોંચ્યા. વિસ્તરા સરક સરકનો અવાજ થાય, જાજમ આ સવા હાથ વધી જાય. જાજમ પર 1,80,000 માણસો બેઠા તોય સવા હાથ જાજમ ખાલી જણાય અને જાજમમાંથી સરક સરકનો અજાયબ અવાજ થતો ગયો અને જાજમ વધતી ગઈ. ફરે સભા ફરતો મતવાલો, ચોકીદાર ભમરિયો ભાલો, પીર ફકીરમાં વાતો થાય કાંઈ ગભરાયા મનની માએ. આખી સભાની માનવ મેદનીની ચારેય બાજુ ભમરિયો ભાલો ચોકી કરતો ચક્કર લગાવવા લાગ્યો. આ ચમત્કારિક દ્રશ્ય જોઈ ફકીરો અને પીરો મૂંઝાવા લાગ્યા, હેબતાઈ ગયા અને ગભરાવા લાગ્યા. પીરોએ પરસ્પર નવો તુકો વિચાર્યો કે એવું તરકટ કરવું કે રામદેવજી ના પાડે અને ભોજન વિના ભૂખ્યા પેટે ઉઠીને ચાલતા થવું. ભોજન સૌને આપવા રામદેવ કરે વિચાર. સમય થયો ભોજન તણો, કહો તે કરું તૈયાર. પીરજી મહાત્મા, હવે સર્વને ભોજન કરવાનો સમય થતો હોવાથી આપ કહો ને તે પકવાન તૈયાર કરાવું. શ્રી રામદેવજીએ પૂછ્યું. મુખન મિશ્રી સાવલ લાવો, કેસર ને કસ્તુરી મિલાવો, હરદમ એવું ભોજન કરીએ, બીજી વસ્તુને નવ ખાઈએ. માખણ સાકર દૂધમાં નાખી ચોખાની ખીર બનાવાય અને અંદર કેસર કસ્તુરી નખાય એવી ખુશબુદાર ખીરનું ભોજન અમારો કાયમી ખોરાક છે. એ સિવાય મેવા મીઠાઈ ફળ પકવાન અમે ખાતા નથી હો. પીરોએ જણાવ્યું, ચોખા સવા શેર રંધાય, ખુશ્બુવાળી ખીર ત્યાં થાય, જમો પીરજી સમરથ સાંઈ, માંગી લેજો જોઈએ કાંઈ પીરજી. ખીરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા પધારો અને પ્રેમથી પ્રસાદ લ્યો, જોઈએ તે માંગી લેજો, મનમાં તમે મૂંઝાતા નહીં હો. એમ રામદેવજીએ કહ્યું. ત્યાં તો પીરોએ નવો ટૂંકો કાઢ્યો કે વાસણ કામ ન આવે, વાસણ કામ ન આવે અમારે, અમે ભૂલ્યા તે સ્થાન અમારે, બર્તન વીણ ભોજન નહીં લઈએ, એક દિન ભૂખ વેઠી રહીએ. રામદેવ, પીરાઈમાં જે પૂરા હોય છે એમની નેકટેક તમે શું જાણો? અમે પાક નિમાધારી નેજાધારી પીરના પીર છીએ, પરાયા વાસણમાં ભોજન કરીએ નહીં, અમારા બર્તન લાવવા ભૂલી ગયા છીએ, એટલે આજની રાત અમે ભૂખ્યા રહીશું, પણ તમારા વાસણમાં તો ભોજન લેશું નહીં, તમારા વાસણમાં અમે ભોજન લેશું નહીં. પાસે પીરો એકબીજા સામે જોઈને કહ્યું. હવે બર્તન પાસે પીરના લાવી મેલ્યા ત્યાં એ પીરો હેરત પામ્યા, દિગ્મૂઢ થઈ જાય. અને રામદેવજી અજમેર મુલતાન મુક્કા સુધી હાથ લંબાવી પીરોના વાસણો લાવીને ત્યાં હાજર કર્યા. હવે પોતાના વાસણો જોતા બધા પીરો હેરાત પામી ગયા. મોટા મોટા ધર્મચારીઓ અને પીરોમાં સર્વશ્રેષ્ઠ મનાતા પીરો આવા ઉપરા ઉપરી પરસા જોઈ પ્રભાવિત થઈ ગયા. રામદેવના મનમાં ને મનમાં જાણી ગયા કે આ અદ્ભુત વ્યક્તિ કોઈ ઓલિયાનો અવતાર છે. પીરાઈમાં સુરો પૂરો છે. હવે એને વધારે છેડવામાં કાંઈ સાર નથી. કદાચ આપણા ઉપર જોખમ આવી પડે તો આપણે આલમમાં હલકા પડી જશું, પીરાઈનો અંસળો ઉઘાડો પડી જશે અને લાખો ફકીરોમાં આપણી ફજેતી થઈ નાસવું પડશે. આવું પરસા પર પીરોએ વિચાર્યું. એટલામાં તો ખીર પીરસવા મળી. પીરોએ પ્રસન્નતાથી ખીરનું ભોજન કર્યું અને પીરોના અગાઉના સંકેતને અનુલક્ષીને ફકીરો જાત જાતની વસ્તુઓ ભોજનમાં માંગવા લાગ્યા. એમને પીરોની સૂચના અને સલાહ હતી કે જે ચીજ માંગો એ નથી એટલું જ કહે તો રામદેવમાં પરાય નથી, એવો આક્ષેપ મૂકી સર્વે અહીંથી ચાલ્યા જાઓ. પ્રજાજનો અલખ જોડીઓ ખંભે લટકાવી પીરસણિયા થઈ ફકીરોની જમાતમાં ધૂમવા લાગ્યા. સ્વાર્થીઓ સહુનો આગેવાન હતો. કલ્પે વસ્તુ ભિન્ન ભિન્ન ભાતે પાત્ર મહી પીરસાતી જાતી. કોઈએ ઠંડા ટુકડા માંગ્યા, કોઈએ ઠંડા ટુકડા માંગ્યા, મળતા તેને એ મન માંગ્યા અને ભોજનમાં શું માંગવું એવી વિવિધ કલ્પનાથી તેઓ જે નિશ્ચય કરે તે વસ્તુ એના પાત્રમાં તરત આવી જતી. આવી પ્રચંડ શક્તિશાળી વ્યક્તિના કારણે પીરો ફકીરો ભયભીત દશામાં આવી પડ્યા. પીરસણિયાના બોલ મજાના, અલખ જોડી ખલક ખજાના, શિર મુંગટ કેસરિયા જામા, સ્થળ સ્થળ દેખાયે પીર રામા. પીરસણિયા જે માંગે એ પીરસવા ઘૂમવા લાગ્યા અને અલખ જોડી અલખ ખજાના ઉસાર કરી જોડીઓમાંથી આપવા લાગ્યા.
વળી તેમને રામદેવજી અનેક રૂપે દેખાવા લાગ્યા. કહે વિરમદે સુણો ફકીરા, કહે વિરમદે સુણો ફકીરા, ખાધા વીણ ન જાશો, શોકિયાત છે સફળ અમારો, ભાલેથી ભોકાશો, માંગો તે તમને મળશે, સૌની શાંતિ વળશે. પીર મહાત્મા સાંઈ ફકીર સર્વે જે જોઈએ તે માંગી લેશો, કોઈએ ભૂખ્યા જવાનું નથી. અમારો ભમરિયો ભાલો ધ્યાન રાખી રહ્યો છે કે કોઈ બનાવટ કરવા ભૂખ્યા જશે તો તેને ભોકાશે, ખાધા સિવાય જવા જ નહીં દે, તેનું ધ્યાન રાખજો. પાણી પૂરું પાડવા પરસા વાવટી રામકુંડ પાતાળ કૂવો અને તળાવ પાણીથી છલકાવા લાગ્યા. સંધ્યાકાળ થતાં મશાલો પ્રગટી. સેંકડો મશાલો માણસના આધાર વિના ઝળહળતી ફરવા લાગી. ખૂણે ખૂણામાં પ્રકાશ પથરાઈ ગયો. ગુગળ ધૂપ સુગંધ મધમધતી પીરો જાણે પીરાય વધતી કહો પીરજી માંગો સેવા. રામદેવજી લાગ્યા કહેવા કે પીરજી, હવે જે ઈચ્છા હોય તે કહો, હું આપની સેવામાં હાજર છું. હવે રામદેવજીના વિનય વિવેક ભર્યા વસનોથી પાસે પીરોએ ઊંચા હાથ કરી માથા નમાવી આશીર્વાદ આપીને પૂછવા લાગ્યા કે આ સમર્થ્ય તમે કોની પાસેથી મેળવ્યું? તમોને ક્યાં મોટા પીર મળ્યા હતા એ સૌને જણાવો. ત્યારે રામદેવજી ઊભા થઈને સમુદાયને ઊંચા અવાજે પોતાની અમૃતવાણી સંભળાવવા લાગ્યા કે નિરાકારની માન્યતાવાળા અને સાકાર અને માનનારા માનવો પરસ્પર અંતરાય રૂપ થઈને ન રહેતા ધર્મ પ્રવૃત્તિમાં એકબીજાના પૂરક બને એવો આ મહાધર્મ સૃષ્ટિના માલિકે આપણને બક્ષિસ કર્યો છે. એમાં દંભી, પાખંડી, અહંભાવી, કૌભાંડી માણસો પોતાના પેટ ગુજારા માટે અનેક રીતના કારસ્તાન કરે છે અને પોતાની જૂઠી મહત્તા બતાવવા માટે ભલા ભોળા માણસોને શંકામાં નાખે છે. નિરાકાર સાકારની ઘંટીના પડ હોય, ભીતર આશ્ચર્ય સર્વનો ધર્મ ધર્મી હોય. માલિકે પરમાત્માએ સૃષ્ટિ સર્જન કરી મનુષ્યને મહત્તા આપી, કારણ કે તે પોતાના કાર્યોને અનુરૂપ વર્તે અને પોતાનો થોડો ભાર ઉઠાવી નિર્માણ કાર્યમાં મદદરૂપ બને. આ કારણે તેમણે ત્રણ પ્રકારની બુદ્ધિ અને ચાર પ્રકારની ઐશ્વર્ય શક્તિ આપી. પોતે નિરાકાર છે અને સાકાર પણ છે. સર્વસ્વ બ્રહ્મા છે એવો બ્રહ્મનાદ સંભળાયો. નિરાકાર અને સાકારના પડવાળી ઘંટીઓમાં બ્રહ્માએ ખીલડારૂપ બની બે પડને એકીકરણમાં લઈ પ્રાણીઓને દરેક જીવાત્માઓને એ પડમાં ઓર્યા. એમાં બુદ્ધિ અને ઐશ્વર્ય શક્તિવાળા જ્ઞાનીજનો ઘંટીમાંના પડમાં ઓરાઈ અને પાપ પુણ્યથી ભરડાયા છતાં એ એમના એમ ખીલડાની ઓથે રહી ગયા. ખીલડા પાસે રહેનારા સંત મહાત્મા ઓલિયા પીર વગેરે થયા. હવે ભક્તિભાવ ભજન કીર્તન બંદગી છોડી દઈ ફરી આ 84ના ચક્કરરૂપી ઘંટીમાં ઓરાવવું પડે નહીં અને બ્રહ્મામય બનાય એ માટે માનવીય અહંકાર છોડી પ્રભુની પાસે રહેવું જોઈએ. પીરજી, તમે પણ સંત છો, સાર ચાર ઐશ્વર્યને વરેલા છો, પણ તમારા અનુયાયીઓના કહેવા પર લક્ષ્ય આપી તમે અહીં સુધી આવવાની તકલીફ લીધી. આપ ત્યાં બેઠા બેઠા મારા કાર્યને જોઈ શકત અને જાણી શકત, પરંતુ તમોને તમારી શક્તિમાંથી શ્રદ્ધા ડગી અને બધા અહીં એકઠા થયા. આપનામાં ઘણા ધૂર્ત વિદ્યાવાળા પણ ભરાયા છે. તેઓ પીરના નામધારી પોતે પણ પૂજાતા હોય છે. રામદેવજી એવું કહેતા હજારો ફકીરોના માદળિયા દોરા, પગની સાંકડી, કડા કંદોરા, બુટી ઝૂલણા તૂટીને હેઠા પડવા લાગ્યા. બધે ખળખળાટ અને ખળભળાટ મચી ગયો. પીરોએ છેલ્લો બનાવ જોવાથી તેમનું અભિમાન ઓગળી ગયું અને વાહ વાહ, ધન્ય છે તમારી પીરાય એમ બોલી ઉઠ્યા. દંભી ફકીરો પોતાના માદળિયા વગેરે તૂટવાથી તેઓ ગભરાઈ ગયા. કોઈ તો લાગ્યા સરકવા, કોઈ તો લાગ્યા સરકવા, ભયથી ભાગ્યા જાય, જીવ લઈને નાસ્તા થરથર કાંપે કાય, ભયભીત મનથી વાતો થાય કે ફકીરો મન મૂંઝાય, આવી પીરાય નથી કોઈ પાસે, પીર જરૂર અહીં ફસાશે, પડ્યો રંગમાં ભંગ એ ટાણે પાસે પીર પ્રતાપ પ્રમાણે ઘડી ઘડીમાં કૌતુક થાય એમ પરસ્પર વાતો થાય. પીરોનો જે હેતુ હતો, જે કામે આવ્યા હતા એ કાર્યોમાં તેઓ નિષ્ફળ ગયા. એમણે જે ધાર્યું હતું તેમાં તે કંઈ કરી શક્યા નહીં અને પરીક્ષા લેવાને બદલે પરીક્ષા આપવા આવ્યા હોય એમ સૌને લાગ્યું. પીરજી, હવે હું આપની શી સેવા કરું? રામદેવજીએ પૂછ્યું. પાસે પીરો બોલ્યા, સેવા ગુણ સુધીર ઈશ્વર જેવા ઓલ્યા, જય જય રામાપીર. ગર્વ અહંકાર ગળ્યો અમારો, દીઠો પરસા પ્રતાપ તમારો, વિનય વિવેક અને સેવા જોઈ ઓલિયા સમ પરાય હોય રામદેવજી. તમારો આદર, સન્માન, સત્કાર, વિવેક, શાંતિ, ધીરજ અને ગંભીરતા અને પ્રશાની પૂરેપૂરી પીરાય જોઈ અમને તમે દેવાંશી અવતારી પુરુષો એવું લાગ્યું.
અને બધા પીરો બોલી ઉઠ્યા કે રામશાહ ઈમશાહ ઈમશાહ રામશાહ. આમ શ્રી રામદેવજીને ઈમાશાહ બરોબર ગણી તેમને જય રામદેવ પીરનો જયનાદ ગુજવ્યો અને સૌએ ભાવભીની વિદાય માંગી. પાસે પીરોનો ગર્વ છે એ ગળી ગયો હતો, એટલે રામદેવજી, વિરમદેવજી, અજમલજી વગેરે તેમને ફૂલહાર પહેરાવ્યા અને વિદાય આપવા રણુજાના સીમાડા સુધી સાથે ગયા. રણુજાના લોકો પણ તેમને પાંચ પીપળી સુધી મળવા ગયા. જ્યાં પીપળી આવી ત્યાં રામદેવજી ઊભા રહ્યા અને સવારથી આ સુતારને પીપળીનું એક ડાળું કાપવાનું કહ્યું. સવારથી તેઓ તુરંત પીપળી ઉપર ચડી ગયો અને ઘડીકમાં એક ડાળ કાપીને નીચે નાખી. શ્રી રામદેવજીએ પાંચેય પીરને પીપળીની ડાળ ઉપર બેસવાનું કહ્યું. પાંચ પીરો શ્રી રામદેવજીની વાત સાંભળી નવાઈ પામ્યા. તેઓ કાંઈ સમજી શક્યા નહીં. એટલે એકબીજાની સામે જોવા લાગ્યા અને પીરોના મનની મૂંઝવણ છે એ રામદેવજીએ સમજી ગયા. એટલે રામદેવજીએ તેમને ધીરજ આપતા કહ્યું કે તમે કોઈ જાતની શંકા કર્યા વિના આ ડાળી ઉપર બેસો, આ ડાળી તમને મક્કામાં પહોંચાડી દેશે. રામદેવજીની વાત સાંભળી તેમના મનમાં ધીરજ આવી. તેથી તેઓ રામદેવજીની સૂચના પ્રમાણે જે છે એ પીપળની ડાળી ઉપર બેઠા. શ્રી રામદેવજી અલખ નિરંજનનો અલખનાદ ગુંજાવ્યો. અલખ નિરંજનનો અલખનાદ ગુંજાવ્યો. અલખનાદ ગુંજાવતા જ આશ્ચર્ય થયું. પાંચે પીરોને લઈને પીપળાની ડાળ આકાશ માર્ગે મક્કા તરફ ઉડવા લાગી. ઉડતી ડાળ ઉપર બેઠેલા પીરોએ રામદેવજીનો અલખનાદ ઝીલી લીધો અને અલખ નિરંજનનો નાદ ગુંજાવતા આકાશ માર્ગે તેઓ ઉડવા લાગ્યા. ખરેખર મિત્રો છે, ખૂબ જ સુંદર ભક્તિભાવ અને જે રામદેવજીના પરસાની વાત હતી એ આપણે અહીં મૂકી છે મિત્રો. તો આ વિડીયો જે છે એ લોક સાહિત્ય જે આપણું જૂનાની પુસ્તકો હોય એમાંથી લેવામાં આવ્યું છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો.